જે તૈયારી તમારા પુસ્તકમાંથી તમારા મસ્તકને ક્યારેય ઊંચું નથી થવા દેતી, જે તૈયારી તમે ગ્રાઉન્ડમાં હોય ત્યારે તમારા પગને થાકવા નથી દેતી અને તમારી હિંમત અને વિશ્વાસને ક્યારેય ઘટવા નથી દેતી, એ તૈયારી એટલે ખાખીની તૈયારી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. પોલીસની જે ભરતી આવી રહી છે 2024ની, એના વિશે આપણે વાત કરી જ છે, ત્યારે હવે એની તૈયારી કેવી રીતે કરવી આના ઉપર આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પોલીસની અંદર સર્વપ્રથમ તમારે તમારી શારીરિક કસોટી આપવાની થાય છે. એ ફિઝિકલ ટેસ્ટની અંદર એ ફિઝિકલ ટેસ્ટ તમામ પોસ્ટ માટે એક સમાન જ હોય છે અને જેમાં સર્વપ્રથમ દોડ આવે છે. દોડમાં પુરુષો માટે 5000 મીટરની દોડ હોય છે, જે એમને 25 મિનિટની અંદર પૂર્ણ કરવાની હોય છે. જ્યારે સ્ત્રીઓ માટે આ દોડ એ માત્ર ને માત્ર 1600 મીટરની હોય છે, જે એમને 9.5 મિનિટની અંદર પૂર્ણ કરવાની હોય છે. અને જો કોઈ એક્સ આર્મી મેન હોય તો એમના માટે 2400 મીટરની દોડ હોય છે, જે એમને 12.5 મિનિટની અંદર પૂર્ણ કરવાની હોય છે. તો આ દોડ ગ્રાઉન્ડની અંદર પૂર્ણ કર્યા બાદ તમે એલિજિબલ થાવ છો અને ત્યારબાદ તમારી બીજી શારીરિક જે કસોટીઓ હોય છે લેવાની આવે છે, જેની અંદર છાતીનું જે ફૂલાવ્યા વગર અને ફૂલાવીને કેટલી થાય છે એના ઇંચ પણ માપવામાં આવે છે. આ સિવાય બીજી શારીરિક કસોટી હોય છે જેમાં પણ તમારે પાસ થવું પડે છે. ત્યારબાદ તમે બીજી મેઇન એક્ઝામ અથવા તો ઓબ્જેક્ટિવ એક્ઝામ માટે એલિજિબલ થાવ છો. જો તમે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે એના માટે ફોર્મ ભર્યું હોય તો તમારે બીજી જે છે મેઇન એક્ઝામ આપવાની થતી હોય છે. એ મેઇન એક્ઝામની અંદર બે પેપર આવે છે અને બંને પેપર માટે તમને 3-3 કલાકનો સમય આપવામાં આવે છે. જેમાં પહેલા પેપરની વાત કરું તો એમાં 200 માર્કના એમસીક્યુ આવે છે. તો પહેલાં 200 માર્કના પેપરની અંદર પાર્ટ એમાં 100 માર્કના એમસીક્યુ આવે છે, જેમાં ડેટા ઇન્ટરપ્રિટેશન અને જે રિઝનિંગ હોય છે એના 50 માર્કના ક્વેશ્ચન આવે છે. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ હોય છે એના 50 માર્કના ક્વેશ્ચન આવે છે. ત્યારબાદ પાર્ટ બીની જો વાત કરીએ તો તેની અંદર કોન્સ્ટિટ્યુશન અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે બંધારણ અને જાહેર વહીવટના 25 માર્કના એમસીક્યુ હોય છે. ત્યારબાદ હિસ્ટ્રી, પછી કલ્ચરલ જે છે આપણો સાંસ્કૃતિક વારસો છે, ઇતિહાસ છે અને ભૂગોળ છે, આના 25 માર્કના જે ક્વેશ્ચન હોય છે એમસીક્યુ એ આપવામાં આવે છે. ત્યારબાદ કરંટ અફેર્સ અને જનરલ નોલેજના 25 માર્કના એમસીક્યુ આપવામાં આવે છે. ત્યારબાદ પર્યાવરણ, વિજ્ઞાન અને સાથે સાથે અર્થશાસ્ત્રના પણ 25 માર્કના એમસીક્યુ, આમ 25 25 25 4 વખત થઈ 100 માર્કનું આ પેપર હોય છે, તમારે આ પાસ કરવાનું હોય છે. ત્યારબાદ જે બીજું પેપર હોય છે તમારું, એ બીજા પેપરની અંદર પણ અલગ અલગ જે લેખિત પરીક્ષા હોય છે તે લેવામાં આવતી હોય છે, જેની અંદર લેંગ્વેજ ટેસ્ટ હોય છે, ગુજરાતી અને ઇંગ્લિશની લેંગ્વેજ ટેસ્ટ હોય છે. એ લેંગ્વેજ ટેસ્ટની અંદર નિબંધ હોય છે, 30 માર્કનો હોય છે. ત્યારબાદ સંક્ષેપીકરણ, લેટર રાઇટિંગ, રિપોર્ટ રાઇટિંગ અને જે કોમ્પ્રિહેન્શન હોય છે એ 10-10 માર્કના પૂછવામાં આવે છે. ઇંગ્લિશના પેપરની અંદર પણ સંક્ષેપીકરણ હોય છે, જેને પ્રિસીઝ કહેવામાં આવે છે. એ પ્રિસીઝ, ત્યારબાદ એમાં પણ કોમ્પ્રિહેન્શન આવે છે અને ટ્રાન્સલેટ ગુજરાતી ટુ ઇંગ્લિશ, જે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ભાષાંતર કરવાનું હોય છે. આ તમામ વસ્તુ 10-10 માર્કની અંદર પૂછવામાં આવે છે. આમ આ તમારું જે છે બીજું એક 100 માર્કનું પેપર થાય છે. આમ જો તમે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે ફોર્મ ભર્યું હોય તો તમારે આ બંને પરીક્ષા પાસ કરવાની થાય છે, બંને પેપરમાં ઉત્તીર્ણ થવાનું હોય છે. જ્યારે વાત કરીએ આપણે અન્ય લોકરક્ષકની પોસ્ટની, તો અન્ય લોકરક્ષકની પોસ્ટ માટે માત્ર તમારે ઓબ્જેક્ટિવ ટેસ્ટ આપવાની હોય છે, જેની અંદર માત્ર એમસીક્યુ હોય છે, જે 200 માર્કનું પેપર હોય છે, જેના માટે પણ તમને 3 કલાકનો સમય મળે છે, જેમાં 80 માર્કનો પાર્ટ એ અને 120 માર્કનો પાર્ટ બી પૂછવામાં આવે છે. 80 માર્કના પાર્ટ એની જો પહેલાં વાત કરીએ તો એની અંદર છે ડેટા ઇન્ટરપ્રિટેશન અને રિઝનિંગ છે 30 માર્કનું પૂછવામાં આવે છે. સાથે સાથે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ પણ 30 માર્કનું પૂછવામાં આવે છે અને ગુજરાતીનું કોમ્પ્રિહેન્શન હોય છે એ 20 માર્કનું પૂછવામાં આવે છે. આમ આ 80 માર્ક હોય છે. ત્યારબાદ બીજા 120 માર્ક માટે પાર્ટ બી હોય છે, જેની અંદર બંધારણ છે એ 30 માર્કની અંદર પૂછવામાં આવે છે. જ્યારે કરંટ અફેર્સ, જનરલ નોલેજ અને વિજ્ઞાન છે 40 માર્કની અંદર પૂછવામાં આવે છે. જ્યારે હિસ્ટ્રી છે, સાંસ્કૃતિક વારસો છે અને આપણું ભૂગોળ છે જે ગુજરાત અને ભારતનું, એ 50 માર્કની અંદર પૂછવામાં આવે છે. આમ 30, 40 અને 50, 120 માર્કનો આ પાર્ટ બી હોય છે. આમાં તમારે ઉત્તીર્ણ થવાનું હોય છે. તો આવી રીતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને અન્ય લોકરક્ષક દળની જે તૈયારી હોય છે એ તમારે કરવાની થતી હોય છે. તો હવે ખાખી તમારાથી દૂર નથી, લાગી જાઓ તૈયારીમાં. ખૂબ ખૂબ આભાર, જોડાયેલા રહો Morbi Update સાથે.